ઘરે વધેલી રોટલી પડી હોય અને શું બનાવવું તેની સમજણ ના પડતી હોય તો આ વિડીયો પર તમારા માટે છે. આજે આપણે વધેલી રોટલીમાંથી સેન્ડવિચ બનાવવાના છીએ, જે બધાને ખૂબ ભાવશે, પેટ પણ ભરાશે અને બનાવવામાં સમય પણ એકદમ ઓછો લાગશે. તો ચાલો ફટાફટથી જોઈ લઈએ. જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો જરૂરથી કરી દો. તો સૌથી પહેલાં એક પેનમાં આપણે માખણ ગરમ કરીશું. માખણની જગ્યાએ તમે તેલ કે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. માખણ થોડુંક પીગળે એટલે આપણે તેમાં ડુંગળી એડ કરી દેવાની છે. તો એક નાની ડુંગળીને મેં અહીં ઝીણી ઝીણી સમારી લીધી છે. ડુંગળીને આપણે માખણની સાથે એકદમ સરસ રીતે સાંતળી લેવાની છે. વધારે આપણે તેને બ્રાઉન નહીં કરીએ, હલકો એવો ગુલાબી કલર પકડે ને ત્યાં સુધી જ આપણે ડુંગળીને થવા દેવાની છે. હવે તમે જોઈ શકો છો કલર ચેન્જ થવા આવ્યું છે, એટલે હવે આપણે તેમાં થોડા વધારે શાકભાજી એડ કરી દઈશું. તો શું કરવાનું, આપણે અહીં એડ કરીશું શિમલા મરચાં. એકદમ ટેસ્ટી લાગશે આ ફિલિંગ જે આપણે સ્ટફિંગ બનાવીએ છીએ ને, એકદમ ઓછી મહેનતમાં બને છે આ સ્ટફિંગ અને એકદમ હેલ્ધી પણ છે. તો હવે આપણે શિમલા મરચાં જે આપણે એમાં નાખ્યા ને તેનું ક્રંચ જળવાઈ રહે ત્યાં સુધી જ આપણે તેને થવા દેવાનું છે. ઓવરકુક નથી કરવાનું, નહીં તો તેનું જે સ્ટફિંગમાં ક્રંચ નહીં આવે. ઓકે, હવે આપણે તેમાં એડ કરીશું બાફેલા બટેકાનો માવો. તો અહીં બાફેલા બટેકા ઠંડા થઈ ગયા ને એકદમ ખમણી લીધા છે. તેની સાથે જ આપણે બાફેલી મકાઈના દાણા એડ કરી દઈએ. હવે થોડા મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે વધારે કંઈ જ એડ નથી કરવાનું, બસ જે નોર્મલ મસાલા આપણે યુઝ કરીએ છીએ તેનો જ ઉપયોગ કરવાનો છે. તો હળદરનું પાવડર, લાલ મરચાંનું પાવડર, મીઠું એડ કરીશું અને એકદમ ટેસ્ટી સ્વાદ આવે તેની માટે આપણે એક મોટી ચમચી જેટલું ચાટ મસાલો એડ કરવાનો છે. હવે આ બધા જ મસાલાની સાથે બટેકાની સ્ટફિંગને આપણે મિક્સ કરી લેવાની છે. આ સ્ટફિંગ તમે બીજા નાસ્તાઓમાં પણ યુઝ કરી શકો છો, પણ રોટલીની સેન્ડવિચમાં આ સ્ટફિંગ એકદમ જોરદાર લાગતી હોય છે. તો સરસ રીતે મિક્સ કરી લીધી, ત્યાર પછી આપણે તેમાં હવે એડ કરીશું થોડી ચીઝ. ચીઝથી એકદમ ટેસ્ટી અને ક્રીમી ટેક્સચર થવાનું છે. તો અહીં હું જે ચીઝ ક્યુબ આવે છે તે ચીઝનો યુઝ કરી રહી છું. જો તમે ઈચ્છો તો મોઝરેલા ચીઝ પણ એડ કરી શકો છો. તો એક ચીઝનો ક્યુબ નાખ્યો અને ધાણા નાખી દઈશું. ગેસની હવે આપણે બંધ કરી દઈએ અને બસ આ મિશ્રણને આપણે મિક્સ કરી લઈશું. આ જે સ્ટફિંગ હમણાં ગરમ જ છે તો ચીઝ આ ગરમ સ્ટફિંગમાં જ એકદમ ઓગળી જશે, એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને આ સ્ટફિંગને હવે આપણે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે તેનો ઉપયોગ કરીશું. હવે આપણે અહીં લેવાની છે રોટલી. જે રાતની વધેલી રોટલી પડી હતી તે મેં અહીં લીધી છે અને તેની ઉપર હું અહીં સેન્ડવિચ સ્પ્રેડ લગાવી રહી છું. તમે ઈચ્છો તો મેયોનીઝ, ટોમેટો કેચઅપ કે કોઈ પણ ચટણીનો ઉપયોગ કરી શકાય છે. અહીં સ્પેન સેન્ડવિચ સ્પ્રેડ લગાવવું ફરજિયાત નથી, જે પણ તમને ભાવતું હોય તે તમે એડ કરી શકો છો. હવે જે સ્ટફિંગ આપણી ઠંડી થઈ ગઈ છે તેને આપણે અડધી રોટલી ઉપર આવી રીતે પાથરી દઈશું.
થોડુંક થીક એવું લેયર કરવાથી સ્ટફિંગનો સ્વાદ વધારે આવશે અને સેન્ડવિચ એકદમ સરસ લાગશે. હવે થોડા ક્રંચ માટે આપણે અહીં શિમલા મિર્ચને સ્લાઇસ રાખશું અને ત્યાર પછી ચીઝ ક્યુબથી થોડી ચીઝને આપણે ખમણી દેવાની છે, એટલે એકદમ બાળકોને તો મજા જ પડી જાય એવી સેન્ડવિચ બનીને રેડી કરીશું. હવે આપણે આ જે રોટલી છે તેને પેક કરી દઈશું અને આવી જ રીતે આપણે બધી જ રોટલી રેડી કરી લેવાની છે. સેન્ડવિચ સ્પ્રેડથી આ સેન્ડવિચનો જે ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. મેયોનીઝ પણ ચાલે, ટોમેટો કેચઅપથી પણ સરસ સ્વાદ આવતો હોય છે. હવે આ રીતે આપણે બધી જ રોટલી તૈયાર થઈ જાય ને એટલે આપણે તેને શેકી લેવાની છે. તો રોટલી આપણી તૈયાર થઈ ગઈ. હવે એક તવામાં આપણે માખણ ગરમ કરીશું. માખણ થોડું પીગળે એટલે આપણે તેમાં થોડા મસાલા એડ કરવાના છે, તેથી આ સેન્ડવિચ એકદમ ટેસ્ટી અને ડિલિશિયસ બને. કશ્મીરી લાલ મરચાંનું પાવડર, થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું. થોડો આપણે તેમાં ચાટ મસાલો નાખીશું જેથી એકદમ ટેસ્ટી બને બહાર પણ, અને થોડા કોથમીર, જેનાથી એકદમ સરસ એવો ફ્લેવર આવે. તો માખણ જે આપણું છે એકદમ મસાલાવાળું બની અને રેડી થઈ ગયું છે. સરસ રીતે તવામાં ફેલાવી દઈએ અને જે રોટલી આપણે બનાવીને તૈયાર કરી રાખી છે તે આપણે તવામાં મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમું ગેસ રાખ્યું છે, જેથી આ રોટલી અને મસાલો બળે નહીં. હવે રોટલીને આવી રીતે દબાવતા અને હળવું એવું પ્રેશર આપતા જઈ અને આપણે તેને શેકી લેવાની છે. આવી રીતે આપણે દબાવશું ને તો નીચેથી એકદમ ક્રિસ્પી એવી રોટલીની સેન્ડવિચ બનીને તૈયાર થઈ જશે. બેથી ત્રણ મિનિટ માટે શેક્યા પછી આ રીતે આપણે તેને ઉથલાવી દઈશું અને બસ આપણી એકદમ ટેસ્ટી અને ડિલિશિયસ એવી રોટલીની સેન્ડવિચ થોડી જ મિનિટોમાં બનીને તૈયાર થઈ જશે અને ઘરના બધાને, મોટાઓને પણ ખૂબ જ ભાવવાની છે. જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવે એવી રોટલીની સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રીમી અને ચીઝી એવી રોટલીથી સેન્ડવિચ બાળકોને ખૂબ જ ભાવશે. ચોક્કસથી ટ્રાય કરજો. હવે આ રોટલી સેન્ડવિચને આપણે બે ભાગમાં કાપી અને સર્વ કરીશું. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય, રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જજો. તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હેલ્ધી રહો અને હેલ્ધી ખાઓ. Thank you.